એ મોદી તો આપે છે, પણ એના ઓલા પાળેલા કૂતર્યા છે ને એ કોઈને બિચારાને બટકું આવવા દેતા.
ચલાલા કેટલું બંધાણું?
કાંઈ એમાં ભૂખ ભેગી ના થઈ જાય.
કેમ?
અહીંયા શું બંધાણું? ક્યાં અહીંયા કાંઈ વિકાસ વિકાસ તો કાંઈ થયો નથી.
ચલાલામાં ધંધા કેવા ચાલે?
બસ એ આવા નવા ધંધા છે. ધંધામાં કાંઈ બેકારીના દિવસો છે બધા અત્યારે માણસોના બધા. જો અહીંયા અમે સવાર ધ્યાન લગી બે તો અત્યારે આ ધંધો છે ને તો સાંજે સો દોઢસો બસો રૂપિયાનો ધંધો કરવો એ કઠણ છે અત્યારે.
કરો એટલે પોટલી મળે.
ઘેરે બેઠા તમને દઈ જાય, ફોન કરો એટલે.
કોણે કોણ આ ધંધો કોણ કરે છે?
ત્રણ ચાર જણા છે બુટલેગર.
નગરપાલિકા વાળા બિચારા ભૂખ ભેગા થઈ ગયા, દેણું છે એની માથે, એ શું કરે?
કેટલું દેણું?
એ કરોડ ઉપરનું દેણું છે નગરપાલિકા ઉપર.
શિક્ષણની સુવિધાઓ નથી બહુ અગિયાર બારમા વાળા?
અગિયાર બારમાં વાળા છે નહીં, અહીં નિશાળ જ નથી.
નથી નિશાળ, તો પછી એ લોકો ક્યાં જાય?
અમરેલી.
આ સ્કૂલ જેવી સ્કૂલ છે એ ભાંગી ગઈ છે, કેટલા વર્ષોથી પડી છે.
નથી કરતા હરખી?
કોઈ નથી અહીંયા ધ્યાન દેવાવાળા હોવા જોઈએ ને કોઈ.
સાફ સફાઈ નહીં, સાફ સફાઈ વાળા આવતા નથી, કારણ કે એ લોકોને પગાર થતા નથી, એ લોકો રજા ઉપર હોય, છ છ મહિનાના પગાર હલવાના બિચારા.
જે ગામના સફાઈ કર્મીઓ કાયમી હોય એને જે માનો કે દાખલા તરીકે એને કોન્ટ્રાક્ટ આપ્યો હોય તો કોન્ટ્રાક્ટ મુજબ પૈસા આપી દેવા જોઈએ, એને પૈસા પૂરા આપી દેવા જોઈએ, એને કામ કરવું જ છે.
નથી આપતા પૈસા?
પૈસા નથી આપણે કામ ન કરતા ને.
ન હોય તો શું કરે માણસો? અહીંયા ચલાળાની અંદર કોઈ જાતનો ઉદ્યોગ તો છે નહીં કાંઈ.
ઉદ્યોગ નથી.
ઉદ્યોગ કોઈ જાતના છે નહીં.
કેટલા લોકો ગયા હશે અહીંયાથી અંદાજે?
ચલાલામાંથી અંદાજે પાંચ છ સાત હજાર માણસો અહીંથી બહાર રોજી રોટી કમાવા માટે વહી ગયા છે.
બે બે જગ્યા ઉપર બે ત્રણ ટાંકી બનાવેલી છે, એટલે પાણી અમુકના માણસોને મળી રહે, બે દિવસે એક વખત પાણી મળે.
આમાં કોઈ સુવિધા નથી બેન.
નથી
નથી. તમે જોવો ને, હાઈસ્કૂલ છે, જોવો આ બધી.
નગરપાલિકા તરફથી કે દવાખાના, કોઈ રસ્તા, પાણી, વીજળી, દવાખાના ઓછું છે, જે સુવિધાઓ જોઈએ એ ઓછી છે મળતા એમ.
ચૂંટણી આવે તે ભલે, ન આવે તો ભલે, કામ કાંઈ થવા નથી, એની સ્થિતિમાં જ છે.
મોંઘવારી કાંઈક સીમા બાકી છે, કાંઈ કાંઈક ઘટે છે હવે, અને હજી વધતી જ જાય છે.
ચલાલામાં કેવા ધંધા રોજગાર?
ઠીક ઠીક છે બેન, બહુ સારું નહીં, બહુ નબળું નહીં.
ઉદ્યોગો છે?
ઉદ્યોગ નથી અહીંયા.
નથી.
નહીં.
એમાં છેલ્લા પાંચ વર્ષમાં કોઈ કામગીરી થઈ નથી. નગરપાલિકાના જે કામ છે, દાખલા તરીકે સફાઈ કામ, સ્ટ્રીટ લાઇટ, રોડ, રસ્તા, પૂરેપૂરો ભ્રષ્ટાચાર થયેલ છે.
શું નામ કાકા?
મારું નામ ધનજીભાઈ.
ધનજીભાઈ, શું કરો તમે આ? કે
આ મજૂરી કામ કરીને આવું બધું સાયકલ સ્ટોરનો ધંધો છે મારો, ને આવું આ બધું બનાવું છું ને આવું બધું કરું છું.
આ તમે બનાવો છો?
નહીં, બનાવું નહીં, એટલે લઈ આવું માલ ઉપરથી, અહીંયા વેચાણ કરું એવું બધું.
ચલાલામાં ધંધા કેવા ચાલે?
બસ એ આવા નવા ધંધા છે. ધંધામાં કાંઈ બેકારીના દિવસો છે બધા અત્યારે માણસોના બધા. જો અહીંયા અમે સવાર ધ્યાન લગી બે તો અત્યારે આ ધંધો છે ને તો સાંજે સો દોઢસો બસો રૂપિયાનો ધંધો કરવો એ કઠણ છે અત્યારે. આમ નામ ચલાવીએ છીએ અત્યારે.
અને તમારી પાસેથી કઈ નગરપાલિકા વાળા કઈ લે?
નહીં નહીં, એ કોઈ વસ્તુ નથી લે, નહીં નહીં, એ વસ્તુ કોઈ નહીં, કોઈ વસ્તુ લેવાનું કે એવું કાંઈ નહીં.
કોઈ નહીં? હમ હમ નહીં. હમ ચલાલામાં રોડ રસ્તા કેવા?
બસ આ જો સામે રહી એ જ બધા રોડ રસ્તા, આવા બધા રોડ રસ્તા છે. આમાં તો આ સ્કૂલ જેવી સ્કૂલ છે એ ભાંગી ગઈ છે, કેટલા વર્ષોથી પડી છે.
નથી કરતા હરખી?
કોઈ નથી અહીંયા ધ્યાન દેવા વાળા હોવા જોઈએ ને કોઈ. સમજે.
તમે કયા વોર્ડમાંથી આવો છો?
હું છ નંબરના વોર્ડમાંથી આવું છું.
તમારા કોણ હતા છેલ્લે નગરસેવક?
અત્યારે ચલાળામાં તો અહીંયા જયભાઈ કાકડિયા ધારાસભ્ય.
કામ નથી થતું ચલાલામાં?
ચલાળા નગરપાલિકાના, અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ધારાસભ્ય છે એ, બોલો, તોય છતાં એ બધા આવા બધા કામ.
છોકરા શું કરે છો? ચલાલાના યુવાનો શું કરે?
એ કોઈ છૂટી મજૂરી કરે ને કોઈ દાડિયું દપાડિયું કરે ને એવું બધું કર્યા કરે.
ધંધા નથી?
ન હોય તો શું કરે માણસો? અહીંયા ચલાળાની અંદર કોઈ જાતનો ઉદ્યોગ તો છે નહીં કાંઈ, ઉદ્યોગ કોઈ જાતના છે નહીં.
ઉદ્યોગ એ નથી. અમે આમ આગળ સાંભળ્યું પાણીની બહુ તકલીફો છે ચલાલામાં, છે કઈ એવું પાણીની તકલીફ હોય એવું?
પાણીનું તો એમ માનો કે અમુક અમુક જગ્યા ઉપર આમ ચલાળામાં અહીંયા બે બે જગ્યા ઉપર બે ત્રણ ટાંકી બનાવેલી છે, એટલે પાણી અમુકના માણસોને મળી રહે. બે દિવસે એક વખત પાણી મળે, એક દિવસે બે દિવસે, એક દિવસે બે દિવસે પાણી. આજે આવ્યું હોય તો કાલ ન આવે, પરમદી પાછું મળે, એવી રીતે પાણી મળે.
બે દિવસે એક વાર મળે.
આ બે દિવસે એક વખત પાણી મળે.
તમારા છોકરાઓ શું કરે?
મારો છોકરો એક મોટો છે, આર્મી અફસર છે, અત્યારે અમરેલી રહે છે એ, બરોબર. અને નાનો છોકરો છે એ છૂટી મજૂર કરે છે, એના ઘરેથી બાય છે, આશા વર્કરના સુપરવાઇઝર છે.
હા.
અને એનો એ જે મોટો છોકરો છે એ આર્મી અફસર છે, એનો છોકરો ગાંધીનગર સિવિલ એન્જિનિયર છે, ગાંધીનગર નોકરી કરે.
અરે વાહ. હા.
અમે બે જણા છીએ, અહીંયા બે જણા અમે અમારું આમાં ચલાવીએ છીએ, વાહ વાહ જેવી.
તમને એને વિચાર આવ્યો કે એને આર્મી ઓફિસર બનવું છે કે તમને એવું હતું કે મારા છોકરાને મોટો માણસ બનાવવું છે?
મને એમ હતું કે ભાઈ મારો દીકરો છે એ આર્મીમાં જાય છે, એ કે પપ્પા મારે જવું છે. મેં કીધું તારી ઈચ્છાની વાત છે, તારી જિંદગી સુધરે, તું જાતો. અમે તો આજે આવી રીતે ધંધા કરી એને પૂરું પાડી દીધો, પણ તું જાતો તારા જિંદગી સુધરે એમ.
તો તમે ગાંધીનગર રહેવા ન ગયા તમારા છોકરા સાથે?
એ તો નાનો છોક છોક દીકરાનો દીકરો છે ગાંધીનગર, સિવિલ એન્જિનિયર છે, એ ગાંધીનગર છે.
દીકરાનો દીકરો છે, હમ ગાંધીનગર છે. તો તમને ઈચ્છા થાય શહેરમાં જવાની?
શહેરમાં જવાની હું અહીંયા રહેતા હોય ગામડા હોય, અહીંયા શહેરમાં જવાની ઈચ્છા હું આ થાય પછી.
ઘર ઘર કેવી રીતે પૂરું પડે ઘરે?
બે જણા પૂરતું મજૂરી કરી લઈને આવી રીતે આમાં ધંધો હાલ્યા કરે, બે જણા પૂરતું તો એટલું ચલાવી લઈએ એમ.
ચાલી જાય.
હા.
શું નામ તમારું બા?
રાણીબેન.
રાણીબેન. અહીંયા કેમ બેઠા છો?
આ દવાખાના આવ્યા હતા તે.
ચલાલા બતાવવા આવ્યા હતા? હમ ઘરે જાઓ છો?
ઘરે જાય.
હમ કોણ બીમાર પડી ગયું?
મને શરદી ઉધરસ થઈ છે બેન, કઈ કોઈ નથી બીજા.
શરદી ઉધરસ થઈ ગયું તો ચલાલામાં સારી સારવાર મળે?
સારી, એટલે સરકારી દવાખાનામાં લઈ.
હમ સરકારી દવાખાનામાં ડોક્ટર છે ચલાલામાં?
હા.
છે.
હા, હોય તો ખરા.
તમે કોને બતાવ્યું?
બેન, અમે તો અભણ છે, દવા દીધી લઈને વહી આવ્યા.
દવા દીધી લઈને વહી આવ્યા.
હા, એક બાટલી આપી ને ટીકડી આપી.
હમ પાછું આવવાનું કીધું?
નહીં.
હવે નથી આવવાનું? મટી ગયું તમને?
પીધા હજી ઘરે જઈને પીવું, ખાઈ ખાઈ લઈ પછી પીવું.
હા.
એમ નામ ન પીવાય.
એટલે શરદી ત્રણ ચાર દિવસથી હશે ને?
હા.
આજે પહેલી વાર, પહેલા દિવસે?
ના, આજ અઠવાડિયાથી સુરત ગઈ હતી ને તે ઓલા ઉપરનો સોફો મળ્યો ને, બહુ ઠંડી લાગી ને કાંઈ નતું, મને એક મહિનો રોકાણી ઘરે આવીને લાગી.
હા. ઓહો. હા.
કે હાલો વયા જાય, આમાંથી તો વધી જાય.
હા.
પછી વહી આવ્યા દવાખાના.
હમ તો તમારા ગામમાં ડોક્ટર છે?
ઘરે છે ને, અમારે એક છે ડોક્ટર, પણ આપણા સરકારીમાં એમ એમના આપે દવા.
એમને એમ આપે દવા.
હા.
તો તમે નાગતરામ શું કરો, ખેતી કરો?
ખેતી છે થોડીક બેન, બે એક વીઘા જમીન, જાજી નથી કઈ.
નથી જાજી. તો બાકી બધા શું કરે, મજૂરી કરે કે?
મજૂરી કરીએ, કોઈ શેતી કોઈ આડાવાળા કામ કરો.
શું કામ કરો, કયું મજૂરી કામ કરો?
મજૂરી તો હું કોઈ કોઈ ચેન્ટિંગ હોય, કોઈ મજૂરીએ જાય એવું.
હમ ઘર હાલે?
હે?
ઘર હાલી જાય?
હા.
મોંઘવારી લાગે કે ન લાગે?
મોંઘવારી બેન લાગે ને અત્યારે.
કેટલી લાગે? કેટલું ભાડું થાય તમારે આવવા જવાનું?
આયા આયા મારે ગાડી છે ઘરની, બસ રિક્ષામાં આવી તો વીસ રૂપિયા ટિકિટ.
હા. રિક્ષામાં આવે તો વીસ રૂપિયા થાય.
હા, ગાડી છે.
બસમાં બસમાં આવો તો?
બસમાં એટલી, બસમાં થોડાક ઓછા હોય.
ઓછા હોય. ચલાલા કેટલું બદલાણું?
કાંઈ એમાં ભૂખ ભેગી ના થઈ જાય.
કેમ?
અહીંયા શું બંધાણું? ક્યાં અહીંયા કાંઈ વિકાસ વિકાસ તો કાંઈ થયો નથી.
રોડ રસ્તા, ગટર, નગર પણ કાંઈ નહીં?
કાંઈ નહીં અહીંયા, કાંઈ નથી અહીંયા. અમુકને અમારી નગરપાલિકા બિચારી દેણામાં આવી ગઈ છે.
દેણામાં છે નગરપાલિકા?
તો એ એક કરોડ રૂપિયાનું દેણું છે.
લ્યો. શું નામ તમારું?
રહીમભાઈ.
રહીમભાઈ, કેટલું બદલાણું ચલાલા? મૂળ ચલાલાના?
હા.
કેટલું બદલાણું ચલાલા?
કાંઈ બદલાણું નથી, અમુકનું બધા ભૂખ ભેગી ના થઈ ગયા છે.
કેમ?
પણ આમાં શું વિકાસ છે? અહીં કાંઈ ધંધો નથી. આ નિહાય તમે જોવો કેટલા વર્ષોથી પડી છે, રૂમ નથી. વિદ્યાર્થીને બહાર ભણવા જવું પડે છે, અમરેલી કા ધારી કા રાજકોટ કા અમદાવાદ બીજું જવું પડે છે. અહીંયા ક્યાં નિહાય તમે જોવો, દેખાડો નિહાય કાંઈ છે નહીં. રોજી આ બધા જો નવરા રખડે છે, આ જો આ કડે હાથ દઈ દઈને આટા મારે છે, માવાને બિચારાને નથી થતા. એટલે આમાં
નગરપાલિકા વાળા કઈ કરતા નથી?
નગરપાલિકા વાળા બિચારા ભૂખ ભેગા થઈ ગયા, દેણું છે એની માથે, એ શું કરે?
કેટલું દેણું છે?
એ કરોડ ઉપરનું દેણું છે નગરપાલિકા ઉપર.
કેમ એવું થયું?
ખાઈ જાય છે બધા, ખાઈ જાય છે.
કોઈ ખાય ને આમાં બધા કર્મ બિચારાના પગાર ઓલા સફાઈઓના પગાર નથી દેતા.
ગરીબ ને દેતા નથી બિચારાઓને કાંઈ, ગરીબોને કાંઈ દેતા નથી અને ખાઈ જાય છે બધું જે આવે એ.
કાંઈ નથી દેતા.
કોઈ પૂછનારું જ કોણ છે? છે કોઈ?
આ કોઈ પૂછતવાળું છે જ નહીં. એની કરતા તો કોંગ્રેસ સરકાર હતી ને તે સારું હતું.
ભારત સુખી, ભારતમાં દુખી છે ને અહીંયા એટલા એક ગરીબ માણસ,
આ
એક એક
ગરીબ માણસની મોટરસાયકલ માથે ચાર જણા મજૂરીએ જતા હોય, એની પાસે શું હોય?
હમ
હવે એની મોટરસાયકલ લઈ લઈને લઈ જતા હોય કે હવે એ હાલીને જતા હોય, એવી ધાવ ન લે ને તોય કાંઈ નહીં, બીજું કાંઈ ન દે ને તોય કાંઈ નહીં, પણ ગરીબોની મોટરસાયકલ મજૂરીએ જાય છે ને બિચારા છોકરા નાના ભૂખ્યા હોય, એનું ન કરે ને તોય ઘણું છે.
હા.
બીજું તો હું આ સરકાર કરવાની હતી, રાક્ષસના પેટની છે એમાં.
શું અહીંયા નગરપાલિકાની ચૂંટણી છે હમણાં, તમને શું આશાઓ છે કે ચલાલામાં શું કામ કરવા જોઈએ એમણે?
કાંઈ આમાં કામ તમે કાંઈ થાય એમ ચૂંટણી આવે તે ભલે, ન આવે તો ભલે, કામ કાંઈ થવા નથી, એની સ્થિતિમાં જ છે.
પણ મતદાન કરવા તો જાશો ને?
મતદાન જાહું, અમારે જ્યાં સારો છોકરો હોય છે એને દેવું મતદાન.
તો એને કેતા, એને કયો તમે કે કામ કરો કે નહીં?
છોકરાઓ પણ કામ કરવા જોઈએ ને. અમે તો કઈ કઈ થઈ ગયા, પણ છોકરાઓ એના ખિસ્સા ભરે,
સાંભળતા જ નથી કોઈ.
કોઈ સાંભળતું નથી અત્યારે. જ્યાં જાય ત્યાં
ગમે તે પક્ષવાળા આવે છે એ પોતપોતાનું કરવા આવે છે, બરાબર.
પોતા અટાણે ચૂંટણી પણ
શું નામ તમારું?
નગરપાલિકામાં. મારું નામ કિશોરભાઈ રાઠોડ,
કિશોરભાઈ, કેટલા સમયથી ચલાલામાં રહો છો?
મારો જન્મ જ ચલાલા છે.
ચલાવવામાં
જન્મ ચલાલામાં? ઓહો, તો ચલાલામાં ધંધા રોજગાર ખરા?
કાંઈ નહીં, ચલાલામાં હાવ બેરોજગાર માણસો. અહીંથી બધા રોજી રોટી કમાવા માટે રાજકોટ, અમદાવાદ એવી જગ્યાએ શિફ્ટ થાય છે.
હમ.
કશું ધંધા જ નથી ચલાલામાં.
કેટલા લોકો ગયા હશે અહીંયાથી અંદાજે?
ચલાલામાંથી અંદાજે પાંચ છ સાત હજાર માણસો અહીંથી બહાર રોજી રોટી કમાવા માટે વહી ગયા છે.
તમે કયા વોર્ડમાંથી આવો છો?
હું ત્રણ નંબરમાં છે.
ત્રણ નંબરમાંથી. ત્રણ નંબરમાં રોડ રસ્તા ગટરની સુવિધા કેવી?
કાંઈ સુવિધા નથી.
કોઈ સુવિધા જ નહીં?
નહીં, સાફ સફાઈ નહીં. સાફ સફાઈવાળા આવતા નથી, કારણ કે એ લોકોને પગાર થતા નથી. એ લોકો રજા ઉપર હોય, છ છ મહિનાના પગાર હલવાના બિચારા.
હમ. હમ.
એટલે અમારી નગરપાલિકા ચલાલાની ખાડે છે, થોડું લોસમાં છે.
હમ. વિકાસ જ નથી થયો અહીંયા?
નહીં, ચલાલામાં કશું વિકાસ જ નહીં. ધારાસભ્ય આવ્યા છે તો એ અમારા ગામના જ છે, પણ ચલાલામાં વિકાસ નથી.
કોણ છે ધારાસભ્ય?
જેવીભાઈ કાકડિયા
જેવીભાઈ અહીંયા આંટો મારવા આવે કે નહીં?
અહીંના જ છે, ચલાલાના જ છે. આટો તો કાયમ હવારમાં નીકળે,
પણ આમ ધારાસભ્ય બન્યા પછી દેખાય?
આ તો મારો હવે કોઈને પૂછે નહીં, કોઈને પૂછતો નથી, કોઈ ગાજતા નથી, એમનું યાદ આવે.
બે ત્રણ ટાઈમ નીકળે છે. હા, નીકળે પણ કોઈ એ ધ્યાન દેવાનું નહીં. પોતા રોડ રસ્તા છે પબ્લિકમાં. હવે આવશે ચૂંટણી ત્યારે આવશે પાછા જાહેરમાં, બરાબર છે. ત્યાં સુધી કાંઈ કામકાજમાં કાંઈ દેખાતા નથી.
એટલે ચૂંટણી હોય તો દેખાય પછી.
ચૂંટણી આવશે ત્યારે આવશે મતદાન માંગવા માટે.
હવે નગરપાલિકાની ચૂંટણી છે, હવે તમને શું લાગે છે, કઈ બદલાશે?
હવે અમને તો એવું નથી લાગતું, કારણ કે અમારો જન્મ જો જ્યારથી બધા સભ્યો બદલતા રહે છે, પ્રમુખો એની કન્ડિશન છે, બરાબર. અમને તો એવું લાગે છે બધા પોતપોતાનું કરવા આવતા હોય એવું.
હમ.
છેલ્લે નગરસેવક કોણ હતા તમારા?
અત્યારે અમારે નગરપાલિકાના પ્રમુખ હતા પ્રકાશભાઈ કારિયાના ઘરના હતા, પ્રમુખ હતા ચલાલાના.
હા. હમ. અને તમને ખબર છે હવે તમારા વોર્ડમાંથી કોણે કોણે દાવેદારી કરી છે?
હવે એ ખ્યાલ નથી, કારણ કે એકસો ને પંચાવન ફોર્મ ચલાલામાં જ ભરાણા છે અત્યારે.
એકસો પંચાવન ફોર્મ ટોટલ ભરાણા છે.
ટોટલ ટોટલ એકસો પંચાવન. અમારે આઠ છે વોર્ડ, આઠ વોર્ડ છે,
હા, આઠ વોર્ડ છે કે છ?
આઠ છે, આઠ વોર્ડ.
આઠ થાય ને સોસાયટી થઈને આઠ,
આઠ વોર્ડ છે.
હે
સોસાયટીમાં થઈને આઠ
આઠ વોર્ડ છે ને.
હા, આઠ વોર્ડ.
શું કયો દાદા તમે?
એમાંથી
ચલાલાના?
નહીં, ધારકણી
ધારીના? તો ચલાલા કેવું લાગે તમને?
આમાં કોઈ સુવિધા જ નથી બેન, નથી.
નથી?
તમે જોવો ને, હાઈસ્કૂલ છે, જોવો આ બધી.
તો તમે ચલાલા અહીંયા કેમ આવ્યા?
હટાણું કરવા
અટાણું કરવા? તો ચલાલામાં સારું મળે બધું?
કાંઈ સારું મળતું નહીં, પણ અમારે ગામડા હોય એટલે હટાણું કરવા તો આવવું જ પડે.
નાની ધારીના?
ધારક નહીં.
ધારગણી, ઓકે, ધારગણીના છો.
હા,
હા, શું અટાણું કર્યું તમે?
બકાલું ને એવું લઈ જાય બધું.
બકાલું ને એવું લઈ જાય. તો તમે શું કામ કરો?
ખેતી,
ખેતી. ખેતીમાં આવક નથી?
ખેતીમાં તો આવક હોય જ ને બેન.
આવક છે.
હા, મારે તો બગીચો છે.
બગીચો છે. શેની ખેતી કરો?
કેરીની
બા કેરીની.
કેરીની. આવશું અમે કેરી ખાવા.
આવજો આવજો.
તને ખાખડી ખાવા હાલો નહીં, હાવજ જોવા આવો ને, અહીંયા હાવજ હોતે દરરોજ હાવજ
હા હા, બધી હોય. હા, દેખાયો.
સાવજ હોય.
આવે, સિંહ ને સિંહ એનું આવે, કૂતરા
હા.
આવી સુવિધા નથી.
ખાઈ જાય છે.
પેલા ગરીબોને દવા દારૂ એ મોદી તો આપે છે, પણ એના ઓલા પાળેલા કૂતર્યા છે ને એ કોઈને બિચારાને બટકું આવવા દેતા નથી. બાકી કાંઈ છે નહીં.
તમને બધાને આ વિડીયો વાળાને બધાને ખબર જ છે.
આ આ પકડવા ધારે ને તો ઓલા જેલમાંથી બીજા છૂટા થાય ને આ દાદા આને પૂરવા પડે એવા છે.
ઓલો રોનક પટેલ બિચારો મરી ગયો, હાસુ બોલી બોલીને રોનક પટેલ ઈસુદાન ગઢવી મરી ગયો હાસુ બોલી બોલી, પણ કોઈનું કાંઈ આવ્યું જ નહીં.
આવ્યું નહીં.
હા, ઓલા ઈ ઓલો બી ટી વાળો રોનક પટેલ.
એટલે હમણાં ઉપાડ્યું કેવું, પેલા મજૂર બિચારા ગરીબોની મજૂરીએ જાય એને મોટરસાયકલ આંચકી લેવી ને એ આપણે રોવા જે રોતા હતા એ બિચારા.
હમ.
આ આ અન્યાય બહુ અન્યાય છે. મોદી સાહેબ તો મહાપુરુષ છે.
ચલાલામાં દારૂનો વિકાસ ઘણો પણ
દારૂ મળે જો, દારૂ તમારે ઇંગ્લિશ
ના ના, એ તો હવે એવું તો.
આ આ આ આ આ આ ભાઈ કિશોરભાઈ કહી રહ્યા છે, શું તમે કહો છો?
જોઈએ એટલે
ચલાલામાં દારૂ વેચાય.
દારૂ તમ તારે જોઈએ, આગળ ફોન કરો એટલે આગળ
દારૂ વેચાય?
હા, ડિલિવરી.
પોટલીઓ આવે અહીંથી.
ફોન કરો એટલે પોટલી મળે.
અહીંયા ઘેરે બેઠા તમને દઈ જાય, ફોન કરો એટલે.
કોણે કોણ આ ધંધો કોણ કરે છે?
ત્રણ ચાર જણા છે બુટલેગરો, એક જગ્યાએ નહીં ત્રણ ચાર વેચે છે.
ઘણા હે ધંધો કરવા વાળા.
તો ફરિયાદ કરી ચલાલાના લોકોએ?
પબ્લિક ઘણી વાર જાતી હોય છે, પણ એનું કાંઈ ઉપર લેવલે કાંઈ થતું નથી.
કેટલા ટાઈમથી આ ધંધો કરો છો અહીંયા?
પિસ્તાલીસ વર્ષ.
ઓહો હો, બહુ જાજા વરસ થયા. શું કરે છોકરાઓ?
છોકરો બસ આ જ કરે છે, આપણે કાંઈ નહીં કરતા.
આજ કરે? હમ.
છોકરો જ બેસે છે અહીંયા.
છોકરો જ બેસે ને તમે નિવૃત્ત?
હા, નિવૃત્ત.
હમ. ખેતી વેતી કરો?
નહીં, એવું કાંઈ છે નહીં,
હમ. આ જ આવક.
આવકમાં જ.
હમ.
ચલાલામાં કેવું બધા કામ કેવા થયા ચલાલામાં?
ઘણા સારા છે.
રોડ રસ્તા, ગટર?
રોડ રોડ બોડ આવી ગયા છો.
રોડ હાઈ ક્લાસ.
હા, ગટરનું કામ સારું.
હમ. સારું છે. પછી પાણી આવે તમારે રોજ?
પાણી અમારે કોઈ દી ખૂટે નહીં. તમારે અમરેલીમાં ઘટે, અહીં નહીં ઘટે.
અચ્છા, અમરેલીમાં ઘટે એમ?
હા, અમરેલીમાં ઘટે પણ ચલાલામાં નહીં ઘટે.
હમ. નહીં ઘટે?
નહીં.
હમ. પાછી ચૂંટણી આવે છે?
ભલે આવે.
મતદાન તો કરશો ને?
આ કરવાનું જ હોય ને, સવાલ જ નથી ને.
હમ.
અધિકાર છે તો ન કરવું પડે.
મને ગમ્યું તમારું આ કામ.
અધિકાર છે અમારો મતદાન દેવાનો, તો અમે કરીએ કે ન કરીએ? પછી આવે જે ગમે જીતે એ કાંઈ નથી લેવા દેવા.
કરવાનું કરવાનું. હમ. હમ હમ.
હા,
હમ. કાકા, મોંઘવારી કેટલી વધી?
મોંઘવારી તો એને કાંઈ વાત પૂછવાની ન હોય.
એટલે જ પૂછવું છે.
મોંઘવારી કાંઈ સીમા બાકી છે? કાંઈ કાંઈ ઘટે છે હવે? અને હજી વધતી જ જાય છે,
હમ.
હજી વધતી જ જાય નથી જતી કે ઘટે છે?
એ તો વધે જ છે.
એ વધી કાંઈ ઘટી નથી અને વધતી જાય છે દાડે દિવસે.
હમ.
અને ઘટવું જોઈએ ને વધતું જાય છે.
હમ. ઘર બારમાં પૂરું થાય?
હા, એ તો ભગવાન કરી દઈએ ને.
ભગવાન તો કરે, પણ આ મોંઘવારીમાં પૂરું થાય?
હા, પણ બીજું તો શું કરવું? કાંઈ ને કાંઈ સોર વાત ન જોવાય આપણે ક્યાંય.
એ વાત સાચી.
થોડુંક ઓછું વધતું કરીને કરવું પડે પૂરું બધું.
હમ.
જો
અહીંયા ચલાલામાં શિક્ષણની સુવિધાઓ નથી બહુ, અગિયાર બારમા વાળા?
અગિયાર બારમાં વાળા છે નહીં, અહીં નિશાળ જ નથી.
નથી નિશાળ, તો પછી એ લોકો ક્યાં જાય?
અમરેલી,
અમરેલી જાય. હમ.
અમરેલી છે, ધારી છે.
હમ હમ. ઉદ્યોગો કેવા છે?
ઉદ્યોગો છે ચોડા નહીં,
અચોડા નહીં?
એક પણ ઉદ્યોગ નહીં.
નગરપાલિકાના કામ કેવા?
નગરપાલિકાના કામ સારા.
સારા.
શું
ચલાલામાં કેવા ધંધા રોજગાર?
ઠીક ઠીક છે બેન, બહુ સારું નહીં, બહુ નબળું નહીં એમ છે.
હમ. ઉદ્યોગો છે?
ઉદ્યોગ નથી અહીંયા નહીં.
નથી. હમ. નગરપાલિકાની કામગીરી કેવી?
સારી છે.
સારી છે.
હા,
રોડ, રસ્તા, ગટર, પાણી બધું?
સારું જ છે બધું.
બધું સારું.
હા,
હમ. કેટલા વર્ષથી આ ધંધો તમે, શું કીધું મને ભૂલાઈ ગયું.
મેં ત્રીસ વર્ષથી ધંધો કર્યો છે.
હમ. અને છોકરાઓ શું કરે?
છોકરો મારા આમાં જ છે. પેલા પાનનો ગલો હતો, પછી અહીંયા આવ્યો.
હમ.
મારે એક જ દીકરો છે.
એક જ દીકરો છે.
હા,
હા. આ ઓલું આ સામે થાય છે એ શું છે, શેનું કામ છે?
એ પોલ ઊભો કરે લાઇટનો મોટો.
લાઈટનો પોલ ઊભો કરે તો અહીંયા બધી થાંભલા
હા હા, થાંભલા તો છે, લાઇટ તો છે જ અહીં બધી. આ એવી જ મોટી એક બધા.
છે, લાઈટો છે.
હા,
તમે કયા વોર્ડમાંથી આવો?
અમે અત્યારે વોર્ડ નંબર ત્રણમાં.
શું વાત છે, ત્રણ નંબરના વોર્ડમાં બધું લાઈટ, પાણી બધું બરાબર ચકાચક?
બધું ચકાચક. અમારે કાંઈ ઘટે નહીં, કાંઈ ન ઘટે.
શું ઘટે તમારા વોર્ડમાં? કઈ ન ઘટે? હમ. હવે શું જોઈએ તમારા વોર્ડમાં?
અમારા વોર્ડમાં કાંઈ જરૂર નથી.
બધું?
સ્વસ્થ એવી છે, બધું છે.
શું વાત છે.
કોકિલાબેન છે અમારા વોર્ડમાં.
કોકિલાબેન છે, જેવીભાઈના વાઈફ?
હા હા, બે હતા પહેલાં, પછી આવી ગયા.
હા હા હા.
હું
હમ.
કોકિલાબેન છે એમ ને?
હા.
કામ તો તો બહુ સારા કરતા હશે ને?
હા, ચંપુભાઈ છે.
હા, તે ફોન કરો તે કામ થઈ જાય?
હા, રેડી.
રેડી?
રેડી.
હમ ફરિયાદ નહીં કોઈ?
નહીં.
હમ આ કયો વોર્ડ લાગે?
એને એ ખબર ન હોય બેન.
આ નહીં ખબર?
એ ખબર નહીં.
હમ પછી અહીંયા છોકરાઓ નિશાળે અગિયાર બારમા વાળા બહુ દૂર જવું પડે.
ના ના, એ આ સ્કૂલ જ છે પાસે.
પણ એમાં અગિયાર બારમું છે?
આઠ સુધી હશે લગભગ, એ કાંઈ ખબર ન હોય પાછી.
હા હા. હવે ચૂંટણી આવે છે, મતદાન કરશો?
હા, મતદાન તો કરવું જ પડે ને.
હમ હવે શું જોઈએ છે નગરપાલિકા પાસેથી?
હવે તો મારું બધું છે, આમાં હું કાંઈ જરૂર નથી.
નથી?
કાંઈ નહીં.
આમ આગળ ગંદકી નથી? મેં તો એવું સાંભળ્યું આગળની નિશાળ પાસે બહુ ગંદકી છે.
ના રે ના, આમાં ક્યાંય ગંદકી દેખાય તમે જોવો જોઈએ.
નથી? તમે ચલાલામાં કેટલા ટાઈમથી છો?
મારે એંસી વર્ષ છે અહીંયા.
ઓહો હો હો. મૂળ વતન ચલાલા કે બીજું?
મૂળ વતન મીઠાપુર ને ચલાલા રહું છું, બાટાની ઓલી પણ અહીંયા.
કામ કરો. હા, તો ચલ ચલાલામાં કામગીરી કેવી?
કામગીરી તો સારી છે એમ.
હમ શું ઘટે ચલાલામાં?
ઘટવામાં તો બીજું હું કાંઈ છે નહીં એવું, એટલે આમ કે જે સુવિધાઓ જોઈએ એમ કે નગરપાલિકા તરફથી કે દવાખાના, કોઈ રસ્તા, પાણી, વીજળી, દવાખાના ઓછું છે, જે સુવિધાઓ જોઈએ એ ઓછી છે મળતા એમ, અને નગરપાલિકાને મળતી રહે અલગ ચલાળાને, એવું આપણું માનવું.
નથી. હા. હમ હમ હા
એ તો મેં તો એવી રીતે લખીને આપ્યું હતું. બહુ સરસ ગોહિલ સાહેબે મારા વખાણ કર્યા હતા.
હા, શું લખ્યું હતું તમે?
હવે એ તો મારે અત્યારે મારે પતાકડું આવડું મોટું હતું, મેં સાહેબને આપ્યું હતું.
ઓહો હો. હવે હવે ચલાલામાં શું બદલાવવું જોઈએ?
મારે બે દીકરા બે દીકરા. બદલાવામાં તો શું છે કે ચલાળાને જે કાંઈ તાલુકાનું કક્ષાનું ગામ બને, કાંઈક અમરેલી જિલ્લામાં આમ પ્રખ્યાત થાય કે ચલાળા છે, એવું મને અમને વધારે મને સ્વચ્છતા અભિયાન છે ચલાળામાં, એમ કે રસ્તા, પાણી, આ તે વીજળી કે મને દવાખાનું, આરોગ્ય, પબ્લિકને માટે જે સુવિધા જોઈએ એ બધી મળવી જોઈએ એમ આપણું મારું ગૌરવ વધારે મને એમ આ ગામનું.
હમ હમ ગામનું ગૌરવ વધવું જોઈએ. શું નામ તમારું?
મારું નામ મનસુખભાઈ સાપરિયા.
મનસુખભાઈ, અ, નગરપાલિકાની ચૂંટણીઓ આવે છે, પાલિકાની કામગીરીને લઈને તમે શું માનો છો, કેવી છે કામગીરી?
ચલાલા નગરપાલિકાની શાસનમાં અત્યાર સુધીમાં જેટલો આ સમયગાળો ગયો એમાં છેલ્લા પાંચ વર્ષમાં કોઈ કામગીરી થઈ નથી. નગરપાલિકાના જે કામ છે, દાખલા તરીકે સફાઈ કામ, સ્ટ્રીટ લાઇટ, રોડ, રસ્તા, પૂરેપૂરો ભ્રષ્ટાચાર થયેલ છે.
હમ
કોઈ ચોવીસે ચોવીસ સભ્યો છે એમાં એકેય સભ્યના કોઈના વખાણ કર્યા જેવા છે નહીં.
હમ
કોઈ સભ્યોએ કોઈનું દિલ દઈને નગરપાલિકામાં કામ, હવે જે નવી બોડી બેસે અને કોઈ સારું કામ કરે એવી મેં આશા રાખી છે.
હમ અ, શું હોવું જોઈએ ચલાલામાં અને શું નથી?
ચલાલામાં કાંઈ છે જ નહીં. ચલાલા એક ઝીરો થઈ ગયું છે. ધારાસભ્ય સારા છે પણ કોઈ એનું માનતા નથી.
હમ
જેના ધારાસભ્ય છે એની બીજા માણસો એનું મનમાનીથી પ્રવૃત્તિથી કરે છે અને અત્યારે ચીફ ઓફિસર શાસન ચાલે છે.
હમ શું થવું જોઈએ ચલાલામાં?
ચલાલામાં પૂરેપૂરો વિકાસ થવો જોઈએ. ચુલા ચલાલાની જે ગ્રાન્ટ આવે પૈસાની એ રફે દફે થઈ જાય છે અને ક્યાં વપરાય છે કોઈને ખબર પડતી નથી.
વેરા કેવા છે?
વેરા તો વધારે છે અત્યારે, વધારવાના છે અત્યારે, છે એની કરતાં વધારવા, ડબલ કરવાના.
વધારે છે? વધારવાના છે, ડબલ કરવાના છે. તો પહેલા કેટલો હતો, અત્યારે કેટલો છે?
પહેલાં અમારે કંઈક બારસો રૂપિયા મારો વેરો આવતો, એટલે આવશે એટલે ચોવીસો થઈ જાય સીધો. હા, ડબલ થઈ જવાના અને ત્રણ દોઢા થઈ જાય તો કાંઈ વાંધો થઈ જાય તો કાંઈ કહેવાય નહીં એમ.
ડબલ થાય. હમ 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 હમ
વેરાની તો પૂરેપૂરી નાના માણસો શું કરે? જે માનો કે ભરી શકે એવા એનો કોઈ વાંધો નથી, જે નથી ભરી શકે એવા નાના માણસોને, અમુક માણસો તો વેરોય ભરતા નથી અને લાઇટ કનેક્શન કોઈ પૈસા જ ભરતા નથી, તો એને ત્યાં વેરો જાય તો એ લોકો ભરતા જ નથી કાંઈ, તો એને કાંઈ નોટિસ આપતા નથી.
હા. હમ
એની પાસેથી ગમે ત્યાં ગમે કરે તો કાંઈ કામ કોઈ પબ્લિક કહેતું નથી.
હમ વેપારીઓને હેરાન કરે એવું?
આ વેપારીને થોડાક હેરાન કરે.
હમ વેપારીઓને કેવી રીતે હેરાન કરે?
વેપારીને બસ એ કે તમે આ સફાઈ કરવા આવે છે ને એ થઈ જાય ને કાલ થઈ જાય ને, બિચારા રોડ માથે બધું નાખી દે.
હા.
સફાઈનો જે કચરો હોય એ તો શું કરે? કોઈ નગરપાલિકાનો સફાઈ કર્મી નીકળે જ નહીં, પણ દસ દસ દિવસ પછી બહારગામ અમરેલીથી સફાઈ કર્મીઓ આવે અને સફાઈ કરે. એ તો બહારગામના તો ભાડૂત મહેમાન તો કેટલે ઘડી. જે ગામના સફાઈ કર્મીઓ કાયમી હોય એને જે માનો કે દાખલા તરીકે એને કોન્ટ્રાક્ટ આપ્યો હોય તો કોન્ટ્રાક્ટ મુજબ પૈસા આપી દેવા જોઈએ, એને પૈસા પૂરા આપી દેવા જોઈએ, એને કામ કરવું જ છે.
હમ હમ નથી આપતા પૈસા?
પૈસા નથી એટલે કામ ન કરતા હોય ને.
શું હવે હવે ચૂંટણી પછી શું અપેક્ષા છે?
ચૂંટણી પછી સારી બોડી બેસે અને લોકોના કામ કરે એ જ અપેક્ષા છે.